તો પહેલા હાજરી પૂરી દઈએ, બરોબર? ચલો Chotu, Tappu, Vanraj,
Jay Hind. Jay Hind.
Jay.
Jigo,
Jay Hind.
એટલે આ તો જ્યાં બધા એમ. એટલે આ રીતના રેગ્યુલર શાળામાં આવી જવાનું ટાઈમ સર જોવા કીધું તમને.
અલે આબુ તો નહીં હોતું, પણ હું કરે, વરસાદ છે ને હવાર ઊંધી આવે, પછી આમ આવવાના ટાઈમે વરસાદ બંધ થઈ જાય છે.
એટલે આ વરસાદને ખબર પડી જાય છે કે આયરા છે ને શાળા નહીં જોઈએ એટલે બંધ થઈ જાય છે, એટલે આપણે આવવું પડે છે.
ઓવે.
અને ના આવીએ ને તો પછી ઘેરથી તો કી કરે
અરે મને તો ખોટું લઈ મૂકવા આવે છે.
તામ પછી. અને જબરજસ્ત વરસાદ આવે ને તો વાંધો ના આવે લે, તો વરસાદ બસ રહી જાય છે એટલે નુકસાન પડે છે.
ઓવે.
તો જો હવે આજનો પ્રશ્ન છે, બરોબર? પહેલા તમને સમજાવી દઉં વિગતવાર કે તમે બસમાં મુસાફરી તો કરતા હશો, કાયમ બેઠેલા હશો, તો એના ઉપરથી આપણે એક સરસ પ્રશ્ન લાવ્યા છીએ કે બસના કંડક્ટર અને ડ્રાઈવરમાં શું ફરક હોય છે? વનરાજ, ઊભા થાડો.
લે આ હું જ દેખોણો હવે.
આપણે નતો દાડો ઉગાડે, આપણે આવીએ ને એટલે હોય આપણો જ નંબર હોય છે.
અલે હું તો કઉ છું કાલે છે ને આપણો ભણાવવા જ આવું છે.
આ હોવાન તો કદી પેલા પૂછ્યું લે.
અલે આ બધી રીસ હોય કંઈ કાઢવે છે ઘેરની.
ઊભા તો હેડો તાન.
અલે આવું કોઈ તમે સાહેબ છો ને, તમે મને ઓર્ડર આલ્યો?
ઓવ.
અરે તમે કહેતા નહીં એટલા કીધો વળી. આ કા ભૂકા નીકળી જોઈએ.
હારું છે નહીં કે.
ઊભો થઈ જા. બોલો સાહેબ.
એટલે પ્રશ્ન એવો છે કે બસના કંડક્ટર અને ડ્રાઈવરમાં શું ફરક હોય?
ફરક એટલો હોય સાહેબ કે કંડક્ટર હોઈ જાય તો કોઈની ટિકિટ ના કપાય, અને જો ડ્રાઈવર હોઈ જાય તો બધાની ટિકિટ કપાઈ જાય.
અલ્યા એ તારા મગજ જેવું છે લે, આ વહેલા વહેલા ચાલુ કરી દીધું એ નોમનું. બે સો ને મને નેસો.
બે લે આમ.
કમ્પ્લીટ ના બોલેલી.
અલે કશું કમ્પ્લીટ નહીં બોલ્યો.
અલે સમજો મારી વાતો પર, આમ કંડક્ટર હોઈ જાય તો કોઈની ટિકિટ ના કપાય.
પણ એમ લે આપણો જવાબ આવડતા નહીં કે સાહેબને પ્રશ્નો આવડતા નહીં.
એટલે મને તો લાગે છે એમાં પ્રશ્ન જ નહીં આવડતા.
લે મારે તમને જેટલી વખત સમજાવવાનું કે કોક તૈયાર કરીને આવો.
આપણે શકરામ આવતા હોય તો કોઈ બસની શું ખબર હોય લે.
એટલે એમ તો કેવું છે તાણે.
આ તો તું વળી તો જવાબ આલ્યો કે
એટલે એટલે આમ તો સાહેબને મારો આભાર માનો છો કે પહેલો જવાબ હું સાચો આલ્યો.
વાત સાચી છે લે.
તાન
જો મારી વાત સાંભળો, એટલે હવે તમે જે હું પ્રશ્ન પૂછું ને એ થોડો વિચારીને જવાબ આપવાનો. આ તો કદાચ હું છું એટલે ચાલે, અને કદાચ કોઈક મોટો સાહેબ બીજો બહારનો આવીને પૂછે તો તમે આ રીતના હોળજોડ જવાબ આપી દો લે, તો આપણી શાળાનું નામ ઓછું થાય, ખબર છે? એટલે હું તમને બીજો પ્રશ્ન પૂછું છું કે પૃથ્વીની અંદર લાવા છે તો પૃથ્વીની બહાર શું છે? Chotu તમે વાત.
ઉભું થા, ઉભું થા જલ્દી, ઉભું થા, હેડ ઉભું કર લેવો, ઉભું થા, ઉભું થા ને કહું ને મારા પાસે ઉભું થા જલ્દી, હેડ ઉભું થા, જવાબ બોલ.
એ ઉતારે અલ્યા તારનો તને કહેતો હતો અમે ખબર પડશે લે ઓન ઓન નંબર આવશે ને તાણે રહ્યા ને, અને આપણને તો ને એરા પાછા જબર દબાવું જ લે.
તાન અલ્યા હવે
બોલો સાહેબ પ્રશ્ન.
પૃથ્વીની અંદર લાવા છે તો પૃથ્વીની બહાર શું છે?
સાહેબ, પૃથ્વીની અંદર લાવા છે તો પૃથ્વીની બહાર શું છે?
અલ્યા હું તને ભણાવું છું, તું મને ભણાવ એમ કે છે? મેં પ્રશ્ન તને મેં પૂછ્યો છે, તારા મને નહીં પૂછવાનો. બોલ, પૃથ્વીની અંદર લાવા છે તો પૃથ્વીની બહાર શું છે?
સાહેબ, પૃથ્વીની અંદર લાવા છે તો પૃથ્વીની બહાર ઓપ્પો, વિવો, સેમસંગ, આઈફોન અને વગેરે વગેરે.
એટલે તમને મેં આવું આવો આવો સવાલ કર્યો તમને ફોનની વાત નહીં કરતો હું, ભૂગર્ભમાં જે લાવારસ આવે ને એની વાત કરું છું. બે બે તો નમૂનો લાગે છે ઘેર ફોન જ ફેંકતા આવે એવું લાગે બધા, એટલે જ કશું આવડતું નહીં.
નતો કહેતો લે પડશે.
એટલે આ ખોટો માર નહીં ખાતો,
એટલે પણ એ બધું શું બોલ, ફોન નું નામ શું લેવાના આવે છે?
પણ આજે તો પડી ગઈ વેટાણી સાહેબે.
પેલા એનું પરી આપણો જે પ્રશ્ન જવાબ આવડે ને એ પ્રશ્ન તો સાહેબ કદી પૂછતા નહીં આપણો, અને જે ના આવડે ને એ આપણો ઉપર મૂકી દી.
બસ તાન ઓહો લે કદી આવ્યું જ નહીં તો પછી આપણે જવાબ આલી, પણ ખોટો જ પડે લે જવાબ.
તાણીમ તો કે પછી મારે જ ફરક આપણો,
વાત સાચી, તમે સાહેબને છે ને સમજાવા એટલે વારો તો આવશે, પણ હું વિચારમાં પડી ગયો છું કે કયો પ્રશ્ન આવશે મારા પાસે.
તાર વારો આવશે એમાં.
એટલે આવું ને આવું તમે શીખ્યો ને એટલે પરીક્ષામાં ફેલ જ થવાના. બોલો જીગા, ઉભા થાડો તમે. એબીસીડી બોલો,
આવડે છે લે?
એટલે તારી પેલા આવડતી કે ભૂલી ગયો.
પેલા આવડતી શાન
ઓ લે વચમાં આવડતી હતી પણ પાછું ના લે વચમાં હતું તાને આવડતી, પાછું ઘેર રે એટલે ભૂલી ગયા.
એકરા એકરામાં તો તાણ મન તો નહીં આવશે, ચોખ્ખું કહું છું હું.
બોલો હડો.
પણ સાહેબ તમે ઈકણ ઈ બે હીરો
એબીસીડી બોલો, એબીસીડી બોલો હડો,
એટલે સાહેબ તો અનુભવ કર્યો સાહેબે, તાણ તો હોય નતા આયા.
બે દે બે દે નકલે તને તો માર પડવાની હશે.
એટલે કે સાહેબ નહીં કે પેલું ચોક ચોપડો પડી ગયો કે
ના ભાઈ, આપડે કશું કેવું નહીં, લેવું ખાવું કોઈ નહીં, ખોટી માર પર.
હા ખાતું તો જપલાવું તું નહીં એક દાડો સાહેબ ના પા.
બોલો હડો એબીસીડી.
સાહેબ એવી રીતે બોલો પણ તમે પીણે તો બે હોય ઈકણ તમારે
અલે આટલો તો આગો છું, બોલો, હું નહીં મારું. બોલો હડો,
એ બી સી ડી.
બોલો બીજું.
બસ બીજું તો શાંતિ હાલ તો વાવેતરમાં છે ધમધમાટ. તમારે કેવું છે
અલે એટલે હું તારા હાલચાલ નહીં પૂછતો. એબીસીડી પછી આગળ હું આવે એમ A B C D F G H I J K L M N એમ કહું છું. લે લે આવડતું બે આમ આવડતું જ નહીં, આવડતું જ નહીં. બે સોને મોનો બે ને. અલ્યા જોકા તો સમાચાર પૂછવા આવ્યા હોય, અમે મહેમાન ગતિ એવી તો વાત કરી છે. બે
સાહેબ? બે આવું એમ
કશું લે, આ તમને આયતા આયતા બધું પેલે કરશો ને તો આ પેપરમાં નપાસ થો નપાસ થો. શું પરીક્ષા આલશો પછી?
અલ્યા ઝાકી યાર હોતી શું છે લ્યા? અલ્યા ભાઈ એ નહીં, અમારો સમય હાલ ખરાબ ચાલે છે ભાઈ, જો તો અમારો સમય આવશે એકદમ.
લજીકા. હા સાહેબ, અમે તો અમે તમારો પ્રશ્ન પૂછીએ કે
બોલો. હા બોલો.
અલે ઓય પેલા સાહેબ પૂછી આપણો કોઈ જવાબ આવડતો નહીં.
એટલે આ માર ખાવા નહીં તો આ કઈ હોમાંથી
અલે આ જબ્બર માર ખાવા જશો ને આરા ડાયરેક્ટ સાહેબ નો પ્રશ્ન કર.
હોમાંથી પૂછે જ લ્યા.
તાર અલે ઉપરથી કશું ના પણ ના પૂછ્યું હોય ને તો સોન મોનું બે રહેવું પડે.
એટલે આપણે સાહેબને કદી પ્રશ્ન પૂછ્યો
અલે હું તો જવાબ કહેવા માંગતો નહીં,
તો પછી તાન આવું લે હોમાંથી ગયા હતા
અને કોઈ નાખીને તો હું તો એમને બે રહ્યો પણ મને બોલાય બોલાય કરે.
કે આવા નહીં પ્રશ્ન ગમે તે હોય તો આ માર ખાવાના છે.
તાન એને કોઈ પૂછ્યું નહીં તો હું શાંતિ ના બે રહ્યો હોય તો.
તાને અમે વધારાનું કરશે આવ્યું
તાન
સાહેબ, માણસ કોને કહેવાય?
ટપ્પુ, તે બહુ સરસ પ્રશ્ન કર્યો, બોલ.
લ્યો.
બહુ સરસ લાગ્યું સાહેબ. વાહ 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 વાહ, તાલ્યો પાડો ભાઈ.
એટલે માણસનું પૂછ્યું છે એમાં તો જોજે ખાલી
અને લે આપણે બધા જવાબ કહીએ તો પેલા આપણો માણસ ને ઓય કાલે એક પ્રશ્ન પૂછ્યો કે સાહેબ માણસ કોનું કહેવાય, એમાં તો પેલા તો રાજી રાજી થઈ જાય, વાહ વાહ કરવા માંડે.
આપણા પર લાગે કાયા તો એવું લાગે સાહેબ.
એવું જ લાગે તો સૌ કોક.
એ વાંધો નહીં, એમ કહેવા દેતા જેમ કીધું છે એમ બરોબર.
હો
તો ટપ્પુ, માણસ એને કહેવાય કે એકબીજાને મદદ કરે લે.
પણ સાહેબ, તમે પરીક્ષા તો મદદ કરતા નહીં.
બરોબર. ઉભા થો. એટલા જે પ્રશ્ન કર્યો મને કે માણસ હને કહેવાય, એટલે મેં એનો જવાબ આલ્યો કે એકબીજાને મદદ કરવી.
હા,
એટલે મદદ એવી રીતે કરવી કે પરીક્ષામાં મદદ કરવાની વાત નહીં કરી મેં.
બધા તારે શીખવાડવું પડે કે
એટલે શીખવાડ તો આ ભણવા બે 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 ભણવા કરવા આવો છો લે. હા, આ શીખવાડવાની વાત ચોથી લાવ્યો તું? તમારો કોઈ પ્રશ્ન ચાલે બીજા કોઈને? જીગા,
ના
સાહેબ, મારું કોક હતું.
વનરાજ,
ના સાહેબ,
ઓમ ઘેર લે વસવાન કરો તો ઉપરથી આવડે. પરીક્ષામાં શીખવાડવા નહીં આવે, મદદ કરવા નહીં આવે કોઈ. આયા
અલે
અલ્યા ભાઈ આમાંથી ઉલ્યા માર ખોદો લ્યા ખોટી.
તાન મને તો ખબર હતી કે કોઈ કોઈક પ્રશ્ન કરે તો મારે તો પરવાની છે.
અરે પણ ખોટું આરે માર ખાઈ ગયો. હું તો ઉપરથી પ્રશ્ન નતો પૂછ્યો તો એ હમય પૂછીને મને માર્યો તો અને આ હમય માર ખાય છે.
અલે પણ એક વાત છે, આજે હું બચી ગયો છું.
તું બચી ગયો છે, ઓનાય પડી માર, ઓનાય મને માર પડી તો તું ના ચાલે જો.
ઓવો અલે અલે પણ તને તને નહીં પરક આલે, કોઈ કહેવાનું નહીં આપણે.
વનરાજ, તમારા મનમાં અમે રહી ગયા છીએ, પણ તમે સાહેબની નજરમાં તો સો લે. તો કશું આવડતું તો નહીં, પણ આ તો હવામાં વહેલા વહેલા તમને ઉભા કર્યા ને એટલે તમને માર નહીં પડી. બરોબર? આ તૈયાર કરીને આપવાનું હવે બધું.
આ કીધું તમને.
એટલે બધી હત રાખી રહેશું.
એટલે વનરાજ, અમે કીધું તું રહી ગયો, પણ તારા છે ને ગમે ત્યાં વખાતો શું લેવા, અમને તો બધાને જબરદસ્ત માર પડી.
અલે પણ એમ નહીં, એ ચોખ્ખું જ કીધું લે કાલે તમારી વાત છે મારી.
તું પછી તારાથી સ્ટાર્ટ થશે માર ખાવાનું પેલા. અમને તો જો આ તેને તેનો જપડાયા બરોબર ના, અને એમાં મને વધારે મેં લીધું હો,
અલે આવું આ સાહેબ ઓ ઓ નહીં લે, મારે જબર
કાલ આવતો નહીં.
એને માર્યો છે. પણ કાલ તા કાલ આનો નંબર તો લાગે છે.
જીગા તને માર્યું પેલા જ મારશી.
આબુ જ નહીં કાલે.
ના કાલ એ લેવા આવ્યો ઘેર,
અલે મારા પેલી બેસો ચાલવા જવાનું છે.
કાલે ઘેર લેવા આવ્યો નહીં, કેમ આવું માર ખાવાની તારે.